નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરીશું મિત્રો આમાં ration card વિશે, તેમજ મિત્રો વાત કરીશું આપણે આધાર કાર્ડ વિશે. તો મિત્રો, આ વિડીયોના આગળ વાત કરીએ એ પહેલાં કહું કે ચેનલ ઉપર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આગળ તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયોને પહોંચાડી દેજો. આ ચેનલ ઉપર આપણે રોજ અવનવી અપડેટ આપતા જ રહીએ છીએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે જાણો જ છો કે રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી રેશનકાર્ડ ધારકોને e-kyc માટે મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, છેલ્લા 2 સપ્તાહથી ration card e-kyc કરાવવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે. મોટી સંખ્યામાં રેશનકાર્ડ ધારકો e-kyc કરાવી શક્યા ન હતા, તેથી સરકારે ઈ કેવાયસીની તારીખ લંબાવી છે. મિત્રો, હવે e-kyc માટેની છેલ્લી તારીખ લંબાવીને 31 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. પરંતુ આ વચ્ચે એક મોટી અફવા ફેલાઈ છે કે e-kyc નહીં કરાવ્યું હોય તો અનાજ નહીં મળે. ત્યારે આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. જો તમે e-kyc નહીં કરાવેલું હોય તો પણ તમને અનાજ મળશે જ. મિત્રો, ગાંધીનગરથી રેશનકાર્ડ ધારક માટે મહત્વના સમાચાર આવ્યા છે, જે મુજબ e-kyc નહીં કરાવેલ હોય તો પણ અનાજ તો મળશે જ. એટલું જ નહીં, સરકારની અન્ય યોજનાઓના લાભ પણ ચાલુ જ રહેશે. પુરવઠા વિભાગે લોકોને અફવાથી ગેરમાર્ગે ન દોરાવવા માટે અપીલ કરાઈ છે. 31 ડિસેમ્બર બાદ પણ અનાજ યથાવત રીતે મળશે જ, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. તો રેશનકાર્ડ ધારકોને અફવાઓથી અથવા ગેરમાર્ગે ન દોરાવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા માટે વિનંતી કરાઈ છે. સાથે જ રેશનકાર્ડ ધારકોએ my ration એપ્લિકેશનથી સરળતાથી કેવી રીતે e-kyc કરી શકાય તે પણ સરકાર દ્વારા માહિતી આપવામાં જ આવી છે. મિત્રો, એટલે કે તમારે રેશનકાર્ડ e-kyc નથી થયું તો તમારે ગભરાવાની કંઈ જરૂર નથી. આના માટે તારીખ કદાચ લંબાશે, હજુ પણ લંબાશે, જો કે છેલ્લી 31 ડિસેમ્બર કરી છે તારીખ. પણ જો કોઈ રેશનકાર્ડ ધારકોને e-kyc નથી થયું અથવા બાકી રહી ગયું હોય તો એના માટે કદાચ તારીખ લંબાવાશે. હું એમ નહીં કહી શકું કે કદાચ તારીખ 100% લંબાશે, પણ સરકાર લંબાવી શકે છે તારીખ. અને જો e-kyc નથી થયું તો પણ ગભરાવાની જરૂર નથી, અનાજ તો મળશે જ. અને જે તમને રેશન કાર્ડથી જે સરકારી યોજનાઓના લાભ મળે છે એ પણ ચાલુ જ રહેશે. કોઈ તમને ખોટી માહિતી આપે અથવા ખોટી અફવાઓ છે કે નહીં મળે અથવા આ લાભ બંધ થઈ જશે રેશન કાર્ડમાંથી, તો એવું કંઈ નથી. દરેકના રેશન કાર્ડના લાભો તો ચાલુ જ રહેશે. તમે e-kyc નથી કરાવ્યું તો પણ તમારે ગભરાવાની કંઈ પણ જરૂર નથી. પરંતુ તમે જલ્દીથી જલ્દી, જો કે 31 ડિસેમ્બર છે ત્યાં સુધી e-kyc જરૂરથી કરાવી લેજો. જો કે જે સરકારી નિયમ છે એ મુજબ ચાલવું સારું આપણા માટે, તો e-kyc કરાવી લેજો. રેશનકાર્ડ e-kyc બાબતે પ્રજા જો કે એક મહત્ત્વની જાણકારી પણ આપી છે. મિત્રો, રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી છે કે જે લાભાર્થીઓનું e-kyc બાકી છે તેઓને તારીખ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળવાપાત્ર અનાજ જે છે એ તો યથાવત મળશે જ, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે એ બંધ પણ નહીં થાય. આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓ છે એના લાભ પણ 31 ડિસેમ્બર 2024 પછી મળશે. તમારે જે યોજનાઓના લાભ મળતા એ પણ બંધ નહીં થાય. આથી e-kyc માટે બાકી રહેલા તમામ ration card ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી કરાઈ છે. રેશન કાર્ડમાં e-kyc માટે સરકારી કચેરીમાં જવાના બદલે તમે તમારા ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી સરળતાથી e-kyc પણ કરી શકો છો. રેશન કાર્ડમાં e-kyc માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન હોવી જરૂરી છે. આગળ વાત કરીએ મિત્રો, તો સરકાર દ્વારા આધાર કાર્ડમાં સુધારા માટેની પણ એક મહત્વની જાણકારી આપવામાં આવી છે, તો એ પણ વાત આના ભેગી કરી લઈએ એવું મેં વિચાર્યું. તો મિત્રો, આધાર કાર્ડમાં સરનામામાં સુધારો ઘરે બેઠા થઈ શકે છે. આ માટે તમારે યુઆઈડીએઆઈની વેબસાઇટ www.uidai.government.in પર માય આધાર વિકલ્પ પસંદ કરવાનો છે અને આધાર કાર્ડમાં ફેરફાર કરવા પાત્ર વિગતો પસંદ કરીને જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબરના સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, ઈ ગ્રામ કેન્દ્ર, ઝોનલ કચેરી અથવા જનસેવા કેન્દ્ર પર જઈને તમે સુધારો કરી શકો છો. આપની નજીકના આધાર કેન્દ્રની જાણકારી માટે તમારે bhuvan app3.nrsc.government.in એના પોર્ટલ ઉપર જઈને તમે મેળવી શકો છો. તમારા નજીકના આધાર કેન્દ્રની જાણકારી તમે મેળવી શકો છો મિત્રો, તમારા લોકેશન ઉપર. આ હતી મિત્રો મહત્વપૂર્ણ જાણકારી જે મેં વિચાર્યું કે તમને આપવા જેવી છે, તો આ માહિતી મેં તમને આપી મિત્રો. હું આશા રાખું છું મિત્રો કે આ માહિતી તમને સારી લાગી હશે અને પસંદ આવી હશે મિત્રો, અને તમારે કામની માહિતી હશે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.